Kheda જિલ્લાના ભલાડા ગામમાં મૃત્યુ બાદ પણ સુખેથી અંતિમ સંસ્કાર નહીં. મૃત્યુ બાદ 24 કલાક સુધી મૃતદેહને અંતિમ સંસ્કાર માટે રજળપાટ કરવો પડ્યો હતો. ભલાડા ગામમાં જગ્યા મામલે અંતિમ વિધિ અટકાવતા વિવાદ સર્જાયો. નનામી લઈ સ્મશાનની જગ્યાએ અંતિમ વિધિ કરવા પહોંચેલા ડાઘુઓને અંતિમ સંસ્કાર કરતા રોકવામાં આવ્યા. સ્થાનિક જયંતિભાઈ હરિભાઈ નામના વ્યક્તિએ સ્મશાનની જગ્યાએ અંતિમ વિધિ કરવા રોક્યા હોવાનો આક્ષેપ કરાયો છે. અનેક રજૂઆતો બાદ પણ આજ દિન સુધી સ્મશાનની જગ્યાએ કોઈ જ સુવિધા નહીં કરાઈ, ત્યારે મહિલા સરપંચે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો. સરપંચને રજૂઆત કરતા મહિલા સરપંચે જેસીબીથી જગ્યાની સાફ સફાઈ કરાવી અંતિમ સંસ્કાર કરાવ્યા હતા. ટૂંક સમયમાં સ્મશાનની જગ્યાએ વરંડો અને સુવિધાઓ કરી આપવાની સરપંચે બાહેધરી આપી.
તમારું નામ શું?
લક્ષ્મણભાઈ ભૂપતભાઈ ભાખરી.
તમે શું કહેવા માંગો છો?
નમસ્તે સર, અમે કહેવા માગીએ છીએ કે અમારે 15થી 20 વર્ષથી આ પોઝિશન છે સાહેબ અમારા સ્મશાનની. ચોમાસામાં અમારે બહુ તકલીફ પડે છે, પણ 15-20 વર્ષથી કોઈ સાહેબને અમે કલ્પેશ આશા ધારાસભ્યને પણ જાણ કરી, સરપંચને જાણ કરી, પણ સાહેબ કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર લેતા નહીં. આ અમારે જો સાહેબ પોણીમાં અમારે સાહેબ અમારે ચોમાસામાં બહુ તકલીફ પડે છે. અમે ચોગર લઈ જઈને બારિયા હતા. અત્યારે કાલના અમે સાહેબ બેસી રહ્યા હતા લઈને મળદું, પણ અમે આવી જગ્યાએ ચો લાવીએ તે સાહેબ સરપંચ સાહેબ આવીને પણ અમને સાફ સફાઈ કરી આલી. ફરી અમે 24 કલાક પછી અમે અમારા સ્મશાનમાં લઈને આવ્યા મળદું, તો લગીને લઈને બેસી રહ્યા સાહેબ આખી રાત.
આ જગ્યા જુઓ ને કેવી છે, જો જેસીબીથી સાફ કર્યું તારે અહીંયા હવે.
આ જગ્યા છે જોઈ લો સાહેબ, પણ કોઈ મન ગોમે ગોમ સાહેબ વંઢા ચારે બાજુ માર્યા પછી સ્મશાનની કેટલી વ્યવસ્થા કર્યા પછી પણ અમારી કોઈ વ્યવસ્થા જ નથી. મત લેવાના માટે 150થી 200 મત છે સાહેબ.
આ જેસીબી
મત લેવાના હોય તારે અમારી જો આવે છે, પછી હું કોણ ને તું કોણ, પછી કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર નહીં લેતા.
જેસીબી લાયા જો બાવરિયા ચડ્યા સાઈડમાં, એ લઈ લો.
આ જેસીબી લાયા સાહેબ આમાં બાવરિયા ઉપર જ અમારે તોડી બધું
તો બાવરિયા તોડીને એક બાજુ સાઈડમાં કર્યા હતા, અમારી જગ્યાથી આવવાની, બરોબર છે? હે,
તે છતાં સાહેબ આટલી અમારી જગ્યા હતી, આ પડતર છે બધી, આ ડાંગર રોપેલી છે એ બધી અમે અહીંયા આગળ સ્મશાન અમારું હતું, પણ એ લોકોએ પાછા પાડોશી લોકો ખેતરવાળા ભાઈ એ જમીન બનાવી દીધી, ખેતર બનાવી દીધું અને એમાં પાક પકવવા માંડ્યો સાહેબ.
અને તોય ના પાડે છે,
અત્યારે અમે અહીં લઈને આવ્યા તો અમને અહીં નતા બારવા દેતા, ના પાડે છે એ ગામનો ખેતર પાડોશી.
ના પાડે છે.
ભૂપતભાઈ શંકરભાઈ સુનારા વાઘરી, અમારા વતની ગામ દેવી પૂજક, ગામ ભલાડાના રહેવાસી. અમારા ગૈડિયાએ હતે આ સ્મશાન બાંધેલું, ગૈડિયાના ગૈડિયા વર્ષોથી અમે અહીંયા બાળતા હતા. અત્યારે અમારે આ બનાવ બન્યો છે, આવું ઓફ મારો ભાઈ ઓફ થઈ ગયો છે, તો કાલનો અમે લઈને બેસી રહ્યા છે સાહેબ.
તો તમે કોને રજૂઆત કરી?
તો અમે સરપંચને રજૂઆત કરી, સરપંચ આવ્યા હતા, જેસીબીએ અમને સાફ કરી આપ્યું છે.
કેટલા વર્ષોથી તમે આ સ્મશાનનો ઉપયોગ કરતા હતા?
વર્ષો હે સાહેબ, ગૈડિયા ત્રણ પેઢી થઈ, ત્રણ ત્રણ પેઢીથી અમે એ સ્મશાનમાં અમે અગન દાગ દઈએ.
ગઈડાના ગઈડા.
અત્યારે કોને ના પાડી તમને?
અત્યારે આપણા જયંતિભાઈ હરિભાઈએ અમને ના પાડી કે આ અમારું ઝાડ કોણે પાડ્યું, તમે સરપંચને બોલાવો અને તે પછી અત્યારે તમે તમારી વિધિ કરો, આવું કહ્યું.
અનિતા પટેલ, ભલાડા સરપંચ.
તો બેન, આ જે ઘટના બની એના વિશે તમને કંઈ જાણ થઈ ખરી?
વાઘરીવાસમાં જે ઘટના બની એમાં જાણ થઈ હતી અમને, તો અમે ગયા હતા અને ત્યાં જેસીબી દ્વારા અમે સાફ સફાઈ કરી આપી.
તો વાઘરીવાસની એવી માગણી છે કે અમારે સ્મશાન બાબતથી જે આના જે સુવિધા જે મળવી જોઈએ અને જે થોડી ઘણી જગા બાબતની જે કકળાટ ચાલતો એના વિશે શું કહેશો બેન?
હા, એ થઈ જશે થોડા ટાઈમમાં. હજુ અમારા આ અહીંયા આગળ 2-3 મહિના જેવું થયું છે પંચાયતમાં બેઠા.
Nikhil Bhatt, Divyang News, Kheda.